કચોરી આમાં ને આમાં પેક રહે.
એમ તો તમારે જેમ ખાવ્યું એમ.
મારે નથી ખાવી આ તો.
Good morning.
Good morning.
Amba Amba. Hi.
વઘારાઈ ગયા છે.
ઓહો હો હો.
આ કિરણ મમરા નથી ખાધા.
હા.
બાકી ક્યાં ગઈ જો તો.
હમ.
હાલો જો તો.
શું જો?
પાવડરની બાટલી ક્યાં બાની ન્યા પડી. ગાંઠિયા ખાવાનું રોટલી.
ગાંઠિયા, દાળ, રોટલી, છાશ. અહીંયા મમરાની સિંગ, ગરમ ગરમ મમરા. મમરા ખાવા છે ગરમ? અરે યાર, ધીમો રાખ, ઉડે બધું બહારથી, બાલ્કનીમાંથી ને પવન આવે છે. મમરા નથી ખાવા?
એમાં ચોટી જાય છે દાંતને.
ઓકે.
ગાંઠિયા ખાવ. આટલો બધા.
હા. ઈ જ છે ને?
હા, એને કીધું બી ફોલિક જેલ.
આમાં ચાંદાનું લખ્યું.
એને મને એમ કીધું કે આ રે આ છે ને એમાં ઓલા દવામાં જો છે બી ફોલિક. તો મને એક આ જ્યાંથી આ દવા લીધી ને એને તમે કીધું આ દવા જ લેજો કે કાંઈ વાંધો નહીં આવે, એની જરૂર નહીં પડે. ખાલી સવારે જ ખાલી પૂરા કરી લેવું ને 5 કોર્સ 5 દિવસ.
આ દવા હું મારી આગળ રાખું છું, પછી આપણને યાદ નથી રહેતું કઈ ખાવી ને કઈ નહીં. આવડી આ જેલ લગાવવાનું છે, જ્યાં પેઢા તમારે દુખે છે ને એ ઓલું કાઢી નાખજો ચોકઠું. ખાલી જમવા પૂરતું જ પહેરવું, 2-4 દિવસ પોચું પોચું ખાવું. અને આ સવાર સાંજ લેવાની જ દવા. અત્યારે કાઢી દઉં છું, વળી તમે ખોઈ નાખશો. આ દવા લઈ લ્યો અત્યારે. અને આ 2-3 વાર લગાવવાની, 2-5 મિનિટ લગાવી રાખવાની, પછી કોગળા કરી નાખવાના.
અત્યારે.
અમે અત્યારે રેલનગરમાં એક જગ્યાએ શૂટ કરવા માટે આવ્યા છીએ અને અમૃત સોસાયટી ને?
અમૃત સરોવર.
અમૃત સરોવર સોસાયટી છે. બધા અલગ અલગ સાઇઝના ટેર્નામેન્ટ છે. અત્યારે અમે જે છે ને એ 89 વારનું આ ટેર્નામેન્ટ છે. 66 વારથી શરૂ થાય છે, મોટા મોટું 120 વાર હતું ને, 127 વારનું.
127 વાર કોર્નર.
બધી અલગ અલગ સાઇઝના છે. બાંધકામ જોરદાર છે, ટૂંકમાં પ્લાનિંગ મસ્ત છે. ટૂંકમાં Insta Eat and Drive, Instagram અને ફેસબુક ઉપર આવશે. કોઈને રિક્વાયરમેન્ટ હોય તો સારી જગ્યાએ. જો સામે હવા ઉજાસ ફૂલ છે, ફૂલ ખુલ્લું છે. અને આ બધી જો અત્યારે એમ્યુનિટીઝ છે, આ તો બધી કોમ્પ્લિમેન્ટરી છે. અને આપણી રીલ જોઈને કે વિડીયો જોઈને જે કોઈ બી બુકિંગ કરશે, એને બુકિંગ કરશે એને ચીમની, પછી હજી બે ત્રણ વસ્તુ છે, એ આપણે અહીંયા જે ઓનર છે ને એને જ પૂછશું, એ સાથે આપશે, બુકિંગ કરાવશે ને વિડીયો જોઈને એને. બહુ ગરમી છે. જો સોસાયટીની આપણે અંદરની સાઈડ છે, બહાર ઓલું નામ ને લખ્યું છે, આખી સોસાયટી છે. અને એના ઓનર છે અને બેન રેગ્યુલર આપણા વિડીયોઝ જોવે છે. કહી દો તમે જ બાને અંબા અંબા.
જય શ્રી કૃષ્ણ બા, જય માતાજી, અંબા અંબા. હું તમને દરરોજ યાદ કરું છું, તમારે દરેક બ્લોગ જોઉં છું.
હા, thank you.
રિયાબેનને પણ.
હા, thank you. સાહેબ, આપણે અહીંયા કોઈ બુકિંગ કરાવે તો શું શું આપણે બુકિંગ કરાવે અને એક તો ચીમની, પછી શું શું બીજી વસ્તુ આપશું?
આપણે જે આ વિડીયો કે રીલ્સ જોઈને આવશે તેને બુકિંગ કરાવશે તો એને આપણે વોટર સોલાર, કિચનમાં ચીમની, કિચનમાં આરો પ્લાન્ટ અને વિથ સબમર્સિબલ પંપ સાથે આપણે ફ્રી આપશું.
ચાર વસ્તુ ફ્રી આપશું.
ચાર વસ્તુ ફ્રી આપશું. કોઈ બુકિંગ કરાવશે આ સોસાયટીમાં તો તેને ફ્રી આપશું.
હવે 89 વારનો બંગલો છે, આપણે વિડીયો શૂટ કર્યો એ. અને એની કિંમત શું?
એની આપણે 84 લાખ રૂપિયા પ્રાઇસ છે. અને 4 bed hall, kitchen with parking આવશે અને 2300 ફૂટ કન્સ્ટ્રક્શન આવશે.
ઓકે, અને અત્યારે આ જે જગ્યા ઊભા છે એ કેવડી જગ્યા છે, આ પાર્કિંગ ને બધું?
આપણે 127 વારનો કોર્નર બંગલો છે. અને આમાં 3500 ફૂટ કન્સ્ટ્રક્શન છે. અને આની આપણે 1.15 કિંમત છે.
Okay, thank you.
Thank you.
વાગ્યા છે બપોરના 12:30 અને જમવાનું રેડી છે. સૂકી ભાજી, દાળ, કોથમીર નાખવાની બાકી છે.
આ બાની છે મૂડી. રાઈસ.
તૈયાર આવ્યા નવા પુનેગાર, નામ તણી તૈયારી નહીં, વાતો કરતા મહિનો મહી, પાખંડીની કેવી ચાલ, એવું બોલે નરને નાર, સત્તાધીશે પકડ્યા ત્યાં પૂર્યા તારા મધ્યરાત્રિએ મધ્યાની.
નીચેથી દહીં દૂધ લેતી આવું એટલે પછી છાશ એક જ બાકી છે. મારો ટાઈમ છે છેલ્લે જાઉં, બધી રસોઈ કરીને. બાને જમવું હોય તો દેતી જાઓ, કારણ કે બા છાશ છેલ્લે પીવે ને પહેલાં છાશ ન જોતી હોય. મને જમતા જમતા છાશ જોઈ, ખરાબ આદત છે પણ હવે શું થાય. અને બા છેલ્લે પીવે છાશ. આનંદનું કાંઈ નક્કી ન હોય, ક્યારેક છેલ્લે પીવે, ક્યારેક વચ્ચે પીવે. બાપુજી એ છેલ્લે પીવે છાશ. એ તો થાળી મૂકી આવે, હાથ બાથ ધોઈને પછી છાશ પીવા આવે.
હું ફોન કરતો હતો.
વાગ્યા છે 3:30. આનંદ બેસી ગયા છે જમવા. દાળ ભાત, સૂકી ભાજી, પાપડ, કાકડી, છાશ, મરચા. આવી ગરમીમાં મરચા ખવાય તીખા?
ગરમી તો ગરમી છે, કોરોના જેવું થઈ ગયું. બહારથી આવે એટલે પેલા શાવર લેવા જવું પડે, એટલી ગરમી. લિક્વિડ ઉપર જોર દેવાનું છે.
મેં એટલે પછી ચાલ પાછો ફોન કર્યો તમને. ઠીક, હાલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
એમને ફોન મૂકી દીધો, પાછા ફોન કરીને કે ફોન કેમ કપાઈ ગયો? પાછા એના બેન કે મૂકી દીધો, મેં તને જય શ્રી કૃષ્ણ તો કીધું. હા મામા, બે ને કઈ સંભળાય નહીં. આજે જ્યાં શૂટિંગ કરવા ગયો તો ને, એમના વાઈફ છે ને એ તમને યાદ બહુ કરતા હતા.
એમ?
હા, એ કે મારા દાદીમાં જેવા લાગે જ બા. એટલે વિડીયોમાં આજે એમને લીધા છે, એટલે આ વિડીયો આવે ને ત્યારે જોજો.
હા,
અંબા અંબા કીધું છે.
અંબા અંબા. એ છે ને ઓલા હિરણના છોકરાની વાત કરે કે બોલીને આપણે ફોનમાં એટલે ચારેક વાર ગોતે ને પછી કે ન કોઈ દેખાય ને એટલે રાડા રાડીને દેખાડા ફોનનો ઘા કરે એ કે એવું કરવા માંડ્યો છે. કારણ કે ભાવનાની બે આવતા રહ્યા, માસી 9 મહિના ત્યાં રોકાણા, ત્યારે ઓલો 3 મહિનાનો હતો ત્યારે ગયા હતા, ત્યારે વરસ દિન થઈ ગયું. એટલે છોકરો ગોતે ને પછી ભાવના આવતા રહ્યા છે.
આવી ગઈ ને?
ઓહો,
આવી ગઈ ને?
હા.
હમ.
મને કે હમણાં કેરી આવે, મેં તો કેરી તો કાલ આવવાની છે મેં કીધું.
બાને એવું કરવાનું હતું મારું, હું રતી હતી, હું તો કામ કરું છું મારું.
શું?
હેરાન કરો છો બાને કે ઓલી રોવે છે એમ.
શું કીધું મેં? મેં ક્યારે એવું કીધું?
તો એનો કીધું કે ઓલી રોવા માંડી કે તમે એવા કરી.
લે.
જા પાછું.
હા, મેં એવું કઈ કીધું બાને કે રિયા અંદર રોવે છે એવું કઈ મેં કીધું?
ના હોય.
તો એ કે એવું કીધું, એ કે બોલો છે ને. એ કેરી છે ને દર વર્ષે આપણે ઓલા મોકલે છે ને રીધી સીધી મકાઈ વાળા, એમને મોકલી છે. આ કચ્છની ઓલી કેરી શરૂ થાય ને, આ પ્યોર ઓર્ગેનિક કેરી દર વર્ષે આવે એટલે એ આવી રીતના મોકલે.
એટલે
આપણી હજી કાલે આવવાની છે.
આ કોની?
આ ઓલા રીધી સીધી મકાઈ વાળા દર વર્ષે મોકલે છે ને આપણને,
હા.
સિઝનની એકવાર કેરી મોકલે ને એમને મોકલી છે.
ઠીક.
આવડું આવડું ફળ હશે, જોજો ખોલશો ને એટલે.
બે કેટલા જ લાગે.
એટલે આપણી હજી કાલે આવવાની પેટી. ભાઈ જે કહેતા હતા ને, હજી કદાચ આફૂસ આવવાની છે. ત્યાં સુધી આ કચ્છની ઉલારી.
હવે હું તો પછી આ ચોમાસામાં કચ્છની જ ચાલુ થઈ જાય.
આ તો ખાવા જેવી જ હશે, આ કાચી નહીં હોય. ઓલી પેટી આવશે ને તો હજી આપણે કાચી લઈને પકવીએ ને, આ તો પાકેલી હશે.
પણ આમ ટેક્સ્ટ ઓલું સીધું કોપી થઈ જાય એ છે ને, એક લાઈન કરી દેશો ફોટા ઉપર ક્લિક કરીને
એ ક્યારેક જ થાય છે.
એ કે મને કઈ.
ચાલો, આજે ફ્રેન્ડ સાથે બારે જમવા જવાનું છે, એટલે મારો પ્રોગ્રામ ત્યાં છે અને રિયા મેડમ એમના ફ્રેન્ડને મળવા જાય છે. એ લોકો બારે જમવાના છે અને બા બાપુજીની તૈયારી ચાલુ થઈ ગઈ છે, એ લોકોની રસોઈ. मेरी माँ पे इतना बड़ा इल्जाम मत लगा.
आसमान फट जाएगा अभी.
બેટા બેટા બેટા, કેમ ખબર?
200માં 2 લીટર આવે, આ 300.
હજી આવી જતું હોય તો નાખી જ દે. કેટલાનું આવી?
ફૂલ કરીને.
થોડીક વધુરી રાખવી છે, 250નું કરી નાખ. ઘણા સમય પછી, ઘણા મહિનાઓ પછી આવે એટલે ફૂલ પેટ્રોલ થઈ જાય ને.
વાગ્યા છે રાતના 10 અને હું આઈસ્ક્રીમ લઈને આવી છું બા માટે. ગરમી કેવી છે! બાનો કોલ હતો કે કેન્ડી લેતી આવજે, કેટલા દિવસથી નથી ખાધી. મેં કીધું ડન, કાંઈ વાંધો નહીં. કેન્ડી લીધી ને એક આઈસ્ક્રીમ લીધું ટેન્ડર કોકોનટ. ઉપર જઈ ચેન્જ બેન્જ કરી, ફ્રેશ થઈને પછી આઈસ્ક્રીમ ખાશું બધાય. કયું પિક્ચર જોવો છો?
કાંઈ ગુજરાતી કટકા આવે છે.
તો આવું કામ મૂક્યું પણ કંટાળા વાળું.
પણ કાંઈ પકડાય નહીં તો શું કરું? ટાઈમ પાસ.
કેવી છે કેન્ડી? માવા મલાઈ.
મસ્ત મજા આવે. ઘણા ટાઈમે ખાધું.
ઘણા ટાઈમે ખાધી. ગરમી કેવી પડે છે, કેન્ડી ખાવી પડે એવી ગરમી છે.
હા.
હું તો આવી જ ગઈ હતી, બધાને મેં બતાવી દીધું હતું, આઈસ્ક્રીમ ખાતા હતા એ અમે લોકો. અને આનંદ
બબે કેન્ડી, બબે કેન્ડી બાને દઈ દીધી.
અને આનંદ પણ આવી ગયા છે ઘરે. હવે આ વ્લોગને અમે વિરામ આપીએ છીએ. મળીએ જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.